વલસાડ RTO ઓફિસમાં પંખા બંધ હોવાથી રાહદારીઓ પરેશાન. ચાલીસ ડિગ્રી જેટલા ટેમ્પરેચરમાં પણ વલસાડ RTO ઓફિસમાં પંખા બંધ હોવાથી આરટીઓમાં કામ અર્થે આવતા લોકો ગરમીથી હેરાન પરેશાન થતા જોવા મળ્યા હતા. કપરાડા, ધરમપુર અને ઉમરગામ જેવા ટ્રાઇબલ વિસ્તારમાંથી લોકો અહીં આરટીઓ કચેરીએ આવતા હોય છે. વલસાડ RTO કચેરીમાં પંખા તો લાગેલા છે, પરંતુ ચાલુ કરવામાં કેમ પેટમાં દુખે છે તે નથી સમજાતું. બળબળતી ગરમીમાં આરટીઓ કચેરીમાં કામ અર્થે આવતી જનતા હેરાન પરેશાન થતી હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. કોઈ સ્થાનિકે આ વીડિયો બનાવી અને વાયરલ કરવામાં આવ્યા હતા. આ બાબતે આરટીઓ કચેરીના અધિકારીઓ ધ્યાન આપે અને જનતાને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવે તે ખૂબ જરૂરી બન્યું છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.